હેલો મિત્રો, આજે હું આ વિડીયોમાં એક સરસ મજાની કવિતા લઈને આવ્યો છું, જેનું નામ છે કોઈક હતું. તો ચાલો વધારે સમય ન બગાડતા વિડીયો શરૂ કરી દઈએ. કોઈક હતું જેના માટે અમે પણ હસતા હતા. કોઈક હતું જેના માટે અમે પણ રડતા હતા. બધું જ બદલાઈ ગયું છે આ પરિવર્તનરૂપી સંસારમાં. બધું જ ભૂલાઈ ગયું છે આ સમયરૂપી જંજીરમાં. ન જાણે કેમ એ લોકો પણ આપણને ભૂલી જાય છે, જેને વસાવીએ છીએ આપણે પ્રેમરૂપી મંદિરમાં. ખુશી હતી, હસી હતી, જ્યારે પાસે મારી તું હતી. તારી એક ઝલક જોઈને આંખો મારી હસતી હતી. મને નથી ખબર કે તારા માટે હું શું છું, પણ હા, મને એ ખબર છે કે મારા માટે તું શું છે. બહુ જ તકલીફ આપે છે એ લોકો જે આપણને એકલા જ મૂકીને ચાલ્યા જાય છે. આંખો તડપી જાય છે એ ચહેરો જોવા માટે જે ક્યારેક તેની સામે જ હસ્યા કરતો હતો. સાચો પ્રેમ જિંદગીભર પરીક્ષા લે છે, અને તે પણ અલગ કરીને જ. હવે તો એક તારી યાદો જ છે જેને અમે જિંદગી માની લીધી છે. જિંદગી એટલી બધી દુઃખી નથી કે મરવાનું મન થાય. બસ અમુક લોકો એટલું બધું તડપાવે છે કે જીવવાનું મન નથી થતું.